સાંભળજો, ધ્યાનથી સાંભળજો કે આપણા મુકુટ સીધા છે કે ત્રાસા છે એ ખબર કઈ રીતે પડે? આપણે બહાર જઈ નોકરી, ખેતીવાડી, બિઝનેસ, ઓફિસ આદિ આદિ જે કાંઈ હોય, આખો દિવસ થાક્યા પાક્યા આપણે ઘરે આવીએ અને ઘરમાં પગ મૂકતાની સાથે જ જળનો લોટો આવી જાય. સોફાની ઉપર કે પલંગની ઉપર તમારા ઘરની જે વ્યવસ્થા હોય એના ઉપર તમે બેસો, પાંચ મિનિટની અંદર સુંદર મજાની ચા આવી જાય. છોકરાઓ છે એ સુવ્યવસ્થિત બેસી જાય. ઘરની અંદર એક અનુશાસન, એક અદબ આવી જાય. ત્યાં સુધી સમજી લેવાનું કે આપણા મુકુટ સીધા છે. અને આનાથી બિલકુલ ઉલટું, આવા કાળા તડકાના ખેતીવાડી કરવા ગયા હોય ને આખો દી હળ હકારી હકારીને આપણે ઘેરે આવીએ. આપણે આપણી ઓફિસમાં હોઈએ, આપણા આપણા નીચેના માણસો સાથે આપણે રકઝક કરી, ઝઘડાઓ કરી, પરાણે પરાણે કામ પૂરું કરાવી, ટાર્ગેટ પૂરો કરી, થાક્યા પાક્યા જ્યારે આપણે આપણા ઘેરે આવીએ અને ઘરની અંદર તમે જાઓ અને બધી વસ્તુ અવ્યવસ્થિત પડી હોય, જોડા એક બાજુ પડ્યા હોય, એક બાજુ ચંપલ પડ્યા હોય, જ્યાં ઘરની અંદર આમ ઓસરીમાં પગ મૂકો તો જ્યાં ત્યાં ગાભા પડ્યા હોય, છોકરા તકિયા ઉલાળતા હોય, ઈ બધાની વસાળે માંડ માંડ જગ્યા કરીને તમે બેહો ને રાડ્યું પાડો કે એ ભાઈ હું આવી ગયો છું, ઘરમાં કોઈ હોય તો પાણી લાવો, પાણી લાવો. અને ઈ લોટો આવે એમાંય અડધો ઝલક ઝલક થતો આવે ને ત્યારે સમજી લેવાનું કે હવે ત્રાહા થઈ ગયા છે, છોકરાઓને સોંપી દેવાય.